સુરત શહેરમાં આજે આમ આદમી પાર્ટી દ્વારા કાશ્મીરના પહેલગામમાં આતંકી હુમલામાં જીવ ગુમાવનાર મૃતકોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી વરાછા રોડ બરોડા પ્રિસ્ટેજથી કાપોતરા સુધી કેન્ડલ માર્ચ કાઢી મૃતકોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી આવા આંતકી કૃત્યો કરનારાઓ સામે સરકાર ગંભીર પગલાં લે

આતંકવાદીઓનો કોઈ જાત કે કોઈ ધર્મ હોતો નથી અને આવા જે દેશ વિરોધી અને દેશમાં આવીને જે આપણા ભારતીય નાગરિકોના જે જીવ લે છે એવા કોઈ પણ વ્યક્તિને બિલકુલ છોડવા ના જોઈએ આ તમામ લોકો ઉપર કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ ને સખતમાં સખત કાર્યવાહી સાથે આ આતંકવાદીઓનો સફાયો થવો જોઈએ અમે ભારત સરકારને કેન્દ્ર સરકારને એટલી વિનંતી કરીએ છીએ કે આ આતંકવાદીઓનો સફાયો ઝડપથી કરવામાં આવે ને એ જે એના માટે જે કાંઈ નિર્ણય લેવા છે એના માટે અમારું તમામ પ્રકારનું સમર્થન છે સાથે છે જય હિન્દ જય ભારત એટલે જમ્મુ કાશ્મીર ની અંદર પહેલગામમાં આતંકીઓ દ્વારા ફરી એકવાર એક ક્રૂર હુમલો કરવામાં આતંકવાદી કૃત્ય કરવામાં આવ્યું અને નિર્દોષ પ્રવાસીઓ ને મોતને ઘાટ ઉતારવામાં આવ્યા આ ક્રૂર આતંકી હુમલો કરી અને સમગ્ર દેશની અંદર જ્યારે હાહાકાર મચ્યો છે એવા સમયે આમ આદમી પાર્ટી સુરત દ્વારા આજે તમામ મૃતકોને શ્રદ્ધાંજલિ પાઠવવા માટે અમે સૌ ભેગા થયા છીએ અને સરકારને અપીલ કરવા માંગીએ છીએ કે આવા આતંકીઓ વિરુદ્ધ ખૂબ ગંભીર કાર્યવાહી કરવામાં આવે અને આવા આતંકી હુમલાઓ ન થાય એના માટે સરકારે ગંભીર પગલાંઓ ભરી અને એક્શન લેવા પડશે